અને મા બાપ હંમેશા આપણી ચિંતા કરતા હોય છે, ગમે તે પોઝિશનમાં હોય મા બાપ, એમની પાસે સૂકો રોટલો હોય કે 56 ભોગ જમણવાર. એ વાતનું દુઃખ હતું દિનેશભાઈના ખરેખર કે એમના માતા પિતાના અવસાન પર પણ એ ઇન્ડિયા ના જઈ શક્યા. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ મિત્રો, કેમ છો બધા, મજામાં છો ને? આજે પછી એક એવી સ્ટોરી તમારી લોકો સાથે શેર કરવા જઈ રહ્યો છું વિડીયોમાં, જે સ્ટોરી સાંભળીને તમે ખુદ એ વિચારવા માટે મજબૂર થઈ જશો કે પોતાનો દેશ છોડીને વિદેશમાં સેટલ થવું જોઈએ કે ના થવું જોઈએ. પોતાના પરિવાર, પોતાના સ્નેહી સ્વજન, પોતાના મિત્રો એ બધાને છોડી તમે જ્યારે વિદેશ જાઓ છો તો તમે ત્યાં શું મેળવો છો અને શું ગુમાવો છો એ વાત આ વિડીયોની ઇન્ફોર્મેશન સાંભળી, મતલબ આ વિડીયોમાં જે સ્ટોરી તમારી સાથે શેર કરવાનો છું ને એ સાંભળીને તમને ખુદ એ વસ્તુ સાચી લાગશે જે હું તમને કહેવા જઈ રહ્યો છું. આજે લાસ્ટ વિડીયોમાં મેં તમારી સાથે મેં જે જગ્યાએ કામ કર્યું હતું અત્યાર સુધી લંડનમાં, તો ક્યાં ક્યાં કામ કર્યું હતું એ બધી ઇન્ફોર્મેશન મેં તમારી સાથે શેર કરી હતી. અને એમાં જ એક ભાઈની સ્ટોરી હું તમારી સાથે શેર કરું, જે ભાઈ મારી સાથે કન્સ્ટ્રક્શનમાં કામ કરતા હતા. એમની ઉંમર 60થી 65 વર્ષની હતી અને એ લગભગ 28થી 30 વર્ષના હતા ને ત્યારે એ યુકે આવી ચૂક્યા હતા. હવે અમે જ્યારે જોબ કરતા હતા, સાથે કામ કરતા હતા, તો મેં એમને પૂછ્યું હતું કે કાકા, તમારે આટલા વર્ષો થઈ ગયા છે તો કેટલા વર્ષ તો તમારે યુકેમાં લંડનમાં આવ્યા છે અને એ વર્ષો દરમિયાન તમે કેટલી વાર ઇન્ડિયા જઈને આવ્યા? એમણે જે મને વાત કરીને મિત્રો, એ સાંભળીને મને ખરેખર દુઃખ થયું હતું અને એ સ્ટોરી આજે તમારી સાથે શેર કરું છું. અને હું નામ બદલી નાખીશ અને ગામનું નામ પણ બદલી નાખીશ, જેથી કરીને કોઈને પર્સનલી એ ભાઈની સ્ટોરી કે એ ભાઈ વિશે જે બી થયું એ એમના પરિવારોને કંઈ ઇફેક્ટ ના કરે. માટે મિત્રો માફ કરજો કે હું નામ અને ગામનું નામ બધું ચેન્જ કરી દઈશ. વિડીયોને અંત સુધી ચોક્કસથી જોજો, બહુ જ સમજવા જેવી સ્ટોરી છે મિત્રો અને રિયલ સ્ટોરી છે. તમે વિદેશ જાઓ છો ત્યારે તમારી સાથે શું શું થાય છે, તમે પૈસા તો કમાવો છો પણ એની સાથે તમારે શું ગુમાવવાની વારી આવે છે. મેં એમને પૂછ્યું ને કે ભાઈ, તમે કેટલી વખત ઇન્ડિયા જઈને આવ્યા, તો એ કાકાએ મને કહ્યું કે ભાઈ, જ્યારથી હું યુકેમાં આવ્યો છું, લંડન આવ્યો છું, ત્યારથી લઈને અત્યાર સુધીમાં હું એક પણ વાર ઇન્ડિયા ગયો નથી, જવાનો નથી અને આગળ પણ હવે મરવાનું કે જીવવાનું જે બી આગળની જિંદગી વધી છે ને એ બધું અહીંયા જ છે. તો મેં સાંભળ્યું ને મને નવાઈ લાગી કે કેમ કાકા આવી વાત કરો, તમારે ઇન્ડિયામાં કોઈ ફેમિલી નથી? તો પછી કાકાએ એમની સ્ટોરી ચાલુ કરી મારી સાથે. આખી સ્ટોરી એમણે એમની લાઈફની સ્ટોરી મને એમણે એકદમ પૂરેપૂરી સ્ટોરી એમણે મને વાત કરી હતી. તો આજે એ સ્ટોરીમાંથી કંઈક અમુક મુદ્દા છે જે મારે તમારી સાથે શેર કરવા જેવું વિડીયોમાં, એ વસ્તુ શેર કરું છું અને એ પરથી આપણે જાણી શકીએ કે આપણને જીવનમાં શું મળે છે અને શું આપણે ગુમાવીએ છીએ. એ કાકા એક મિડલ ક્લાસ ફેમિલીમાંથી આવતા હતા. ગુજરાતનું જ ગામ હતું. ગામનું નામ નથી કહેતો હું, કારણ કે મને એ વસ્તુ થોડીક ઓકવર્ડ લાગે છે, તો હું એ વાત નહીં કરું.
તો ગુજરાતનું જે એક મિડલ ક્લાસ ફેમિલી હતું, એમાં ત્રણ ભાઈઓ અને માતા પિતા. એમના બા પણ હતા લગભગ એ ટાઈમે, મારે ખાસ ધ્યાનમાં નથી રહ્યું, પણ મા બાપ અને ત્રણ ભાઈઓ જ હતા. અને એમાં બી આ જે ભાઈ છે એમનું નામ બદલી નાખીશું, એમનું નામ આપણે દિનેશભાઈ રાખીએ. તો દિનેશભાઈ સૌથી નાનામાં નાના અને બે ભાઈઓ મોટા હતા, એમાં બંને ભાઈઓના મેરેજ થઈ ચૂક્યા હતા. દિનેશભાઈની એ વખતની ઉંમર 28ની હતી, 28થી 30ની વચ્ચે હતી. તો એ ટાઈમે બે ભાઈઓ અને માતા પિતાને એ ટાઈમે આપણા ગુજરાતમાં એક ક્રેઝ ચાલતો હતો કે ભાઈ ઘર દીઠ એક વ્યક્તિ વિદેશમાં હોવું જોઈએ. એ જ ક્રેઝ જે આપણે આગલા વિડીયોમાં વાત કરી હતી, લોકોને દેખાદેખી અને જીવનમાં કંઈક આગળ વધવાની, કંઈક મિડલ ક્લાસ ફેમિલીમાંથી આગળ હાઈ પ્રોફાઇલ લાઈફ જીવવાની, બધાને જીવવાની એ હોય છે. તો દિનેશભાઈને પણ થયું કે હવે મારી ઉંમર 28થી 30ની થઈ ગઈ છે, જો આ ઉંમરે હું બહાર નીકળી જાઉં તો મારી પોતાની તો લાઈફ સેટ થઈ જશે, સાથે સાથે મારા ભાઈઓની અને એમના બાળકોની પણ હું લાઈફ સેટ કરી શકીશ, એમને પણ સારું જીવન આપીશ અને મારા માતા પિતાને પણ ઘડપણમાં સારું એવું જીવન હું આપીશ. તો એ દ્રષ્ટિથી એ યુકે આવી ગયા અને યુકે આવ્યા પછી એ અહીંયા ઓવરસ્ટે થઈ ચૂક્યા હતા. એટલે ઓવરસ્ટે થવાથી એ પાછા તો ઇન્ડિયા જઈ શકાવાના નહોતા, જો જાય તો પરમેનન્ટલી જતા રહે, એમને પાછી એન્ટ્રી મળવાની નથી. તો એ દ્રષ્ટિથી એ દિનેશભાઈએ અહીંયા પોતાનું જીવન શરૂ ચાલુ કરી દીધું. નાની મોટી જોબો કરી અને એ જોબમાંથી હવે કન્સ્ટ્રક્શનની જોબમાં પોતાની સ્કિલ આગળ વધારવાનું વિચાર્યું કે ભાઈ હું જો કન્સ્ટ્રક્શનમાં કંઈક શીખી લઈશ તો આજે નહીં ને કાલે જ્યારે બી હું યુકેમાં પરમેનન્ટ થઈ જઈશ તો મારું પોતાનું કોન્ટ્રાક્ટરનું કામ કરી અને આગળ મારી લાઈફ, મારો બિઝનેસ સેટ કરી શકીશ અને અહીંયા જ કોઈ છોકરી શોધી અને એની સાથે લગ્ન કરીને મારી લાઈફ અહીં સેટ કરી દઈશ. પછી માતા પિતાને પણ જો થશે તો એમને પણ વિઝિટરમાં અહીં બોલાવીશ, એમને પણ ફેરવીશ, મારા ભાઈઓને પણ કંઈક હેલ્પ કરીશ. એ રીતે એમણે વિચાર્યું હતું. હવે સમય જેમ જેમ જતો ગયો એમ એમણે સારી એવી મૂડી કમાઈ, પૈસા પણ સારા એવા કમાયા, ઇન્ડિયા પૈસા બી મોકલ્યા, સાથે એમનું જે જૂનું ઘર હતું એને તોડીને નવું ઘર કર્યું, ગાડી લાવ્યા, એમના છોકરા ભાઈઓ જે હતા એમના ભાઈઓના છોકરાઓને પણ ભણાયા, એમને ભણવા માટે પૈસા મોકલ્યા, મોટા થઈ ગયા એમના છોકરાઓ. હવે સંજોગો વસાત 10-15 વર્ષ પછી જ્યારે દિનેશભાઈની ઉંમર 45ની આસપાસ પહોંચીને ત્યાં સુધી એમને કોઈ એવી છોકરી મળી નહીં કે એ અહીંયા લગ્ન કરી શકે. ઇન્ડિયામાં એમના મા બાપ જે હતા એ પણ એમની ચિંતા કરતા હતા કે ગમે તેમ કરીને આપણે દિનેશના લગ્ન કરાવી દઈએ. અને એ જ્યાં સુધી હતા ત્યાં સુધી એની એ જ ચિંતામાં એમનું સ્વાસ્થ્ય પણ બગડ્યું અને ધીરે ધીરે એ લોકો પણ બંનેનું અવસાન થઈ ગયું. દિનેશભાઈના મનમાં હતું કે હવે મારા માતા પિતા જે છે જેમની માટે હું પૈસા કમાતો હતો હવે એ તો રહ્યા નથી. અને એ વાતનું દુઃખ હતું દિનેશભાઈના ખરેખર કે એમના માતા પિતાના અવસાન પર પણ એ ઇન્ડિયા ના જઈ શક્યા, કારણ કે એમનામાં મોટામાં મોટી જવાબદારી હતી કે એમને પોતાને પણ સેટલ થવાનું હતું. જો આટલા વર્ષો પછી ઇન્ડિયા જતા રહે અને ત્યાં જઈને પછી મનમાં તો એક જ વસ્તુ હતું કે મારે શૂન્યમાંથી સર્જન કરવાનું અને ઇન્ડિયામાં હવે લંડનમાં 15-20 વર્ષ રહ્યા પછી જો હું ઇન્ડિયા જઈશ તો મને ત્યાંની લાઈફ એકદમ સુટેબલ થઈ નહીં જાય, ત્યાંની આબોહવા, ત્યાંની બધી રીતે. એટલે મેં અહીંયા જ રહેવાનું વિચાર્યું. અને ઇન્ડિયામાં પણ હવે જે મારા ભાઈઓ હતા એ ભાઈઓ પણ હવે એમની લાઈફમાં બિઝી થઈ ચૂક્યા હતા. એમની વાઈફ, એમના છોકરાઓ, એ બધાની લાઈફમાં એ બિઝી થઈ ગયા હતા. મારા માતા પિતા મરી ગયા કે એમનું અવસાન થયું ત્યાર પછી મેં 1 કે 2 મહિના કોઈ પણ જાતની જોબ નથી કરી. હું ડિપ્રેશનમાં ગતો રહ્યો હતો કે ભાઈ, મા બાપના અવસાન પર પણ હું જો જઈ ના શક્યો તો હવે લંડનમાં રહીને મારે કરવું શું એમ. એટલે ડિપ્રેશનમાં એ ટાઈમે દિનેશભાઈ ચાલ્યા ગયા હતા. અને એવામાં એમણે પૈસા બી મોકલવાનું બંધ કરી દીધું. થોડા ઘણા અંશે ઇન્ડિયા ફોન આવતા જતા જે હતા એ પણ બંધ થઈ ગયા હતા. હવે ધીરે ધીરે જ્યારે પૈસા દિનેશભાઈ કે મેં મોકલવાનું બંધ કર્યું ને, તો ભાઈઓના બી વ્યવહારમાં થોડો ઘણો ફરક પડવા લાગ્યો હતો. એમનો પહેલાં દર વીક દરરોજ ફોન આવતા હતા. હું પણ અહીંયાથી દરરોજ ફોન કરતો હતો, એમના બી ફોન આવતા હતા. તો આ રીતનો સિલસિલો ચાલતો હતો. પણ જ્યારથી મારા મા બાપ મરી ગયા ત્યાર પછી ભાઈઓનો પણ વ્યવહાર બદલાયો. પહેલાં જે દરરોજ ફોન આવતા હતા એ એક અઠવાડિયામાં એક વાર થઈ ગયો, પછી 2 અઠવાડિયામાં એક વાર થયો, પછી મહિનામાં એક વાર થયો. એમ ધીરે ધીરે અમારા વચ્ચે અંતર વધતું ગયું. પછી એક વખત મેં એમને આવવાનું કહ્યું કે ભાઈ ચલો, હવે હું મારે આટલા વર્ષ થઈ ગયા છે તો હું હવે ઇન્ડિયા આવી જાઉં. મેં આટલા પૈસા મોકલ્યા છે તો હવે તમારી લોકો સાથે રહું અને મારી બાકીની જિંદગી હું ઇન્ડિયામાં વિતાવું. તો મારા ભાઈઓએ એ ટાઈમે એવું કહ્યું કે ભાઈ, અત્યારે તું હમણાં રોકાઈ જા થોડોક ટાઈમ, અમે કહીએ ત્યારે તું આવજે. એમ કહેતા કહેતા પણ મારા 5 વર્ષ વીતી ગયા અને અત્યારે મારી ઉંમર 58થી 60ની થઈ ગઈ. અત્યારે હું જ્યારે બી મારા ભાઈઓને ફોન કરું છું તો મારા ભાઈઓ, એક વસ્તુ મેં સમજી લીધી છે કે એ મારો ફોન અવોઇડ કરે છે. પહેલાં હું વિડીયો કોલ પર વાત કરતો હતો, પછી જ્યારે બી વાત કરીએ ત્યારે કંઈક ના કંઈક બહાર છે, કંઈક કામમાં છે, કોઈકના ઘરે આવ્યા છે, કોઈક મહેમાન આવ્યું છે, પછી વાત કરીશું. એ રીતે એ લોકોએ ફોન કરવાનો અને ફોન પર વાત કરવાનું પણ અવોઇડ કરી દીધું. અમુક વાર એમના છોકરાઓને ફોન કરું તો છોકરાઓ પણ ફોન ના ઉઠાવે. એમની વાઈફને ફોન કરું, મારી ભાભીઓને મતલબ કે, તો એ ભાભીઓ પણ ફોન ઉઠાવવાનું બંધ કરી દીધું હતું. તો આવી બધી સમસ્યાઓ ધીરે ધીરે મારી નજર સામે આવવા લાગી. એટલે પછી આખરે મેં એ જ વિચાર્યું કે ભાઈ, હવે ઇન્ડિયા જવાનું આપણે જે સપનું હતું એ સપનું જ રહી જશે અને હવે આપણે ઇન્ડિયા જવું નથી. નો ડાઉટ, દિનેશભાઈએ ઇન્ડિયા જે પૈસા મોકલ્યા એમાંથી એમનું ઘર થઈ ગયું નવું. એમને ભાઈઓ માટે એક સારો એવો પ્લોટ પણ એમણે રાખ્યો, એમાં પણ એ લોકોએ ઘર બનાવી દીધું. મતલબ બે ભાઈઓ માટે બે ઘર થઈ ગયા હતા. એ બંને ભાઈઓ ત્યાં ઇન્ડિયામાં પોતાનો નોકરી ધંધો જે બી કરતા હતા એમાં એ સુખી હતા. એમના છોકરાઓ પણ હતા, એમનું ફેમિલી હતું, એમના રિલેટિવ બી હતા, બધું જ હતું. જ્યારે હું 28થી 30 વર્ષનો હતો ત્યારે ઇન્ડિયા છોડ્યું તો સાથે સાથે મારા સંબંધીઓ બી છૂટી ગયા, માતા પિતા પણ ચાલ્યા ગયા સમયાંતરે, અને એ રીતે હું સાવ એકલો પડી ગયો. હવે ઇન્ડિયા જઈને હું શું કરવાનો? મારી ઉંમરના અમુક લોકો જે હતા એમાંથી જે ખાસ ભાઈબંધો હતા એ પણ અત્યારે ક્યાં છે, એમની લાઈફ કેવી ચાલે છે, એમાંથી અડધા તો અવસાન જ પામી, એમ અડધા લોકોનું તો અવસાન થઈ ગયું છે અને બીજા એક બે જણ છે એ પણ મારી જેમ લાઈફ જીવે છે અત્યારે.
તો પછી હું અત્યારે અહીંયા આગળ ઇન્ડિયા ગયા વગર અહીંયા યુકેમાં રહીને જે મારી લાઈફ હું જીવું છું, નાનું મોટું કામ કરી લઉં છું, શાંતિથી સાંજે ખાઈ પીને સૂઈ જવાનું, સવારમાં ઉઠીને કામ કરો, એટલે થોડી લાઈફ પણ બિઝી છે અને જે મારે જોઈએ છે એ બધું મળી રહે છે. જ્યારે ઇન્ડિયામાં મારે એ લોકો ઉપર નિર્ભર થઈ જવાનું રહેતું હતું. તો આ વિચારીને મેં હવે ઇન્ડિયા જવાનું સપનું છોડી દીધું છે. હવે મરતા સુધી મારે અહીંયા લંડનમાં જ રહેવાનું છે અને મર્યા પછી મને એ પણ નથી ખબર કે મારા અંતિમ સંસ્કાર થશે કે મને દફનાઈ દેશે કે શું કરશે, પણ જે થશે એ કંઈક સારું થશે. ભગવાને જે કંઈ મારા નસીબમાં લખ્યું છે એ કંઈક સમજી વિચારીને જ લખ્યું છે, એ સમજી એમણે આટલી વાત મારી આગળ કરી હતી. હવે આ વાત સાંભળીને ખરેખર મિત્રો મને ઘણું દુઃખ થયું હતું કે માણસ જ્યારે રૂપિયા પાછળ દોટ મૂકે છે ને, આંધળી દોટ, અને એ દોટ ક્યાંય જઈને અટકતી નથી. આજે આપણી ઈચ્છાઓ જે છે એ દિવસ જાય એમ આગળ ને આગળ વધતી જાય છે. દિનેશભાઈની સ્ટોરીમાં પણ આપણે જોયું કે એ જ્યારથી ઇન્ડિયા છોડીને યુકેમાં આવ્યા તો પૈસાની પાછળ જ દોટ મૂકી. એમણે એમની લાઈફ પાર્ટનર શોધવાની પણ કોશિશ કરી, પણ એ મળી નહીં. આગળ ઉંમર એટલી બધી વધી ગઈ કે એમણે પરણવાનું પણ છોડી દીધું. સાથે સાથે સમય જતાં એમના મા બાપ પણ ચાલ્યા ગયા, એમની ને એમની ચિંતામાં કે ભાઈ બે છોકરાઓનું મેરેજ થઈ ગયું, એ એમની લાઈફમાં સેટ થઈ ગયા છે, કાલે અમારા ત્રીજા છોકરાનું શું? અને મા બાપ હંમેશા આપણી ચિંતા કરતા હોય છે, ગમે તે પોઝિશનમાં હોય મા બાપ, એમની પાસે સૂકો રોટલો હોય કે 56 ભોગ જમણવારી હોય, પણ એ ક્યારેય પણ પોતાના છોકરાનો ભૂખ્યો કે એકલો નથી જોઈ શકતા. એ સનાતન સત્ય છે મિત્રો. તો આ બધી વાત જે હતી, આ સ્ટોરી, હવે તમે પોતે વિચારો કે વિદેશમાં જઈ જ્યારે પોતાના મા બાપ, પોતાના ભાઈઓ, પોતાના ફેમિલી, પોતાની બહેનો, પોતાના પરિવાર, પોતાના સ્નેહી સ્વજનો જ્યારે છોડીને લોકો વિદેશમાં સેટ થવાનું વિચારે છે, તો એ લોકો એકલા પૈસા નથી પણ સાથે સાથે કંઈક ના કંઈક અંતરે પોતાના સ્નેહી સ્વજનો, મિત્રો, એ બધાથી એક નાનું અંતર ઊભું કરતા જાય છે અને ધીરે ધીરે અંતર લાંબા ગાળે મોટું થતું જાય છે અને છેલ્લે એ એકલા પડી જાય છે. આજે એવા હજારો આપણા ગુજરાતીઓ, આપણા ઇન્ડિયન્સ છે જે યુકેમાં રહે છે અને એમનું અત્યારે ઇન્ડિયામાં જોઈએ ને તો એ લોકો એમ વિચારે કે અમારે ઇન્ડિયામાં કોઈ ફેમિલી જ નથી, તો અમે ઇન્ડિયા જઈએ શું કરવા? જઈશું તો ફરવા જઈશું, પણ પોતા અને રિયલમાં મિત્રો અમુક લોકોને તો પોતાના ગામની પણ ખબર નથી કે પોતાનું ગામ ક્યાં આવેલું છે. એવા લોકોને પણ હું મળ્યો છું જેમનો બોર્ન અહીં થયો છે, એમના માતા પિતા ઇન્ડિયન છે, ઇન્ડિયાથી જ્યારે એ લોકો આવ્યા ત્યાં પછી એમના છોકરાઓ પેદા થયા અને અહીંયા એ લોકોને મોટા કર્યા અને એ જવાબદારીઓમાં પણ એ લોકો પાછા ના જઈ શક્યા. અમુક અંતરે જે મા બાપ અહીંયા આવીને પોતાના બાળકો અહીંયા એ કરે છે, બોર્ન કરે છે અને ત્યાર પછી એ લોકોની વારે ઘડીએ અવર જવર ચાલુ હોય છે અમુક અંતરે, પણ અમુક સમય પછી એ પણ બંધ થઈ જતી હોય છે જ્યારે ઉંમર થઈ જાય, કારણ કે એ લોકોનું ત્યાં ઇન્ડિયામાં કોઈ રહેતું નહીં હોતું અને એ લોકો જાય તો એ કોના ભરોસે જાય, એ વસ્તુ વિચારી એ લોકોએ જવાનું છોડી દે છે અને સાથે એમના છોકરાઓ તો અહીંની જે લાઈફ છે એ લાઈફ છોડીને બીજે કંઈ જવા નથી માગતા.
તો આ એક સ્ટોરી હતી જે ખરેખર આપણે વિચારવા જેવી છે કે જ્યારે આપણે આપણા પરિવાર, મિત્રો, ફેમિલીને છોડીને વિદેશમાં પૈસા કમાવાની દોટ મૂકીએ છીએ તો પાછળ આપણે કેટલું બધું છોડી દેતા હોઈએ છીએ. મિત્રો, આ એક સ્ટોરી હતી જે હું છેલ્લા 3-4 દિવસથી વિચારતો હતો કે તમારી સાથે શેર કરું, પણ કંઈક ને કંઈક અંશે આજ સવારે પણ હું બહાર જવાની કોશિશ કરી, બહાર જઈને મેં કોઈ વીડિયો બનાવવા, ઘરમાં નથી બનાવવો, પણ બહાર આજે વેધર એવું હતું કે વરસાદને એના કારણે હું બહાર પણ ના જઈ શક્યો, એટલે છેલ્લે મારે ઘરમાં બેસીને વીડિયો બનાવવો પડ્યો. અને અહીંયા વેધર કોઈ પ્રિડિક્ટ નથી કરી શકતું, ગમે ત્યારે વરસાદ, ગમે ત્યારે પવન, ગમે ત્યારે ઠંડી. અને અત્યારે સિઝન ઠંડીની છે તો ઠંડી તો છે જ, સાથે વરસાદ પણ છે, એટલે બહાર તો જવાની કોઈ આશા તો રાખી જ નહીં. હવે તમે પોતે વિચારો, તમારા બાળકોને જો એકલા મોકલતા હોય ને તો સાથે સાથે એ પણ નક્કી કરી લેજો કે એમને કેટલા સમય માટે મોકલવા છે. અમુક લોકો એમ વિચારે કે મારો છોકરો તઈ જઈને સેટ જ થઈ જાય, પણ એ સેટ થવાના ચક્કરમાં ક્યાંક તમારો છોકરો કે તમારી છોકરી કે તમારો હસબન્ડ કે તમારી વાઈફ તમારાથી કેટલા દૂર થઈ જાય છે અને એ લોકો ત્યાં એકલા રહીને પણ એમની લાઈફ કેવી જીવે છે એના વિશે પણ થોડુંક આપણે વિચારવા જેવું છે. મિત્રો, આજે હું મારી પત્નીને, મારા બે છોકરાને અને મારા પપ્પાને મૂકીને હું ઇન્ડિયાથી અહીંયા આવ્યો હતો. મારા એક ટાર્ગેટ પ્રમાણે હું અહીંયા રોકાવાનો છું અને અહીંયા મારું ટાર્ગેટ પૂરું થશે એ ટાર્ગેટ પછી હું ઇન્ડિયા કાયમી માટે જતો રહેવાનો છું. મિત્રો, એ સનાતન સત્ય છે મારી માટે અને હું મારા પરિવારને છોડવા નથી માગતો. છોકરો જે મોટો અહીંયા આવી ગયો છે ઓલરેડી, તો એને હું અહીંયા સેટ કરીશ 1-2 વર્ષ, એની કોલેજ પૂરી થાય અને એના PSW start થશે એ સમયની અંદર હું ઇન્ડિયા પહોંચી જઈશ. એ અત્યારે જે કોસ્ટ ઓફ લિવિંગ છે એ ઇન્ડિયામાં પણ એટલી છે અને અહીંયા લંડનમાં પણ એટલી જ છે. તો બેટર છે કે હું મારા એક છોકરાને મારી સાથે રાખું, પણ જો ફ્યુચરમાં એનું કંઈક ડિસિઝન એવું હશે કે એના ભાઈ સાથે કે એની લાઈફ અલગથી જીવવા માગતો હશે તો હું એની પણ એને ફ્રીડમ આપું જ છું, ના નથી કહેતો. પણ છોકરાઓને ક્યારે પણ હું એકલા નહીં થવા દઉં અને મારા છોકરાઓને હું એટલી સમજ તો ચોક્કસથી આપીશ કે આપણે આપણો દેશને આપણું ગામ એ ક્યારેય કોઈ દિવસ ભૂલવું નહીં. મિત્રો, આ સ્ટોરી કેવી લાગી ચોક્કસથી કોમેન્ટ કરીને જણાવજો. માનું છું થોડો વીડિયો લાંબો છે પણ વાત 100% સાચી છે. આ એક રિયલ સ્ટોરી છે મિત્રો, કે પૈસા કમાવાની દોટમાં આપણે શું મેળવીએ છીએ અને શું ગુમાવીએ છીએ. લોકો વિદેશમાં જવાના સપના 100% જુએ છે અને એ 100% સાચા કરવા જ જોઈએ, પણ એ સાચા સપના કરવાની પાછળ આપણે કેટલું બલિદાન આપવું પડે છે એ આ સ્ટોરી આપણને શીખવી જાય છે. મિત્રો, આ વાર્તાને, આ વિડીયોને અહીંયા જ પૂરી કરીએ. વાર્તા તો છે જ નહીં, રિયલ સ્ટોરી છે 100% મિત્રો, સાચી જેને લાગે એને નમન છે. અને એ ભાઈ માટે હું અત્યારે મને એ ભાઈ ક્યાં છે એની કોઈ આઈડિયા નથી, તો એમની વિશે આગળ હું કશું જાણતો નથી કે અત્યારે જીવે છે કે આગળ શું કરે છે, એમનો કોઈ કોન્ટેક્ટ બી નથી મારી પાસે કે હું એમને ફોન કરીને વાતચીત કરી શકું. તો આ એક એમની વાત હતી જે મારે તમારી સાથે શેર કરવી હતી. મિત્રો, મળીએ નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે, નવી જ આવી કંઈક સ્ટોરી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય સિયારામ મિત્રો. અને આવી જ સ્ટોરી જાણવી અને સાંભળવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકન નોટિફિકેશનને ઓલ પર સેટ કરજો, જ્યારથી હું વીડિયો જે સમયે બનાવું અને અપલોડ કરું તો એની નોટિફિકેશન તમને જલ્દીથી જલ્દી મળે અને ઇન્ફોર્મેશન તમે મિસ ના કરો મિત્રો.